આબુરોડ રીકો પોલીસે રાજસ્થાનના માવલ નજીક નકલી પોલીસ બનીને એક લાખ રૂપિયાનો તોડ કરનાર ચાર ઇસમોના કાવતરાનો પર્દાફાશ કર્યો છે. આ સમગ્ર ઘટનામાં બનાસકાંઠાના ચાર શખ્સો સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે, જેમાંથી એકની અટકાયત કરવામાં આવી છે અને અન્ય ત્રણ ફરાર છે. પ્રાથમિક માહિતી અનુસાર બનાસકાંઠાના ત્રણ મિત્રો રાજસ્થાનમાં પાર્ટી કરવા ગયા હતા, ત્યાં તેમનો જ એક મિત્ર નકલી પોલીસ સાથે મળીને તોડ કરવાનો પ્લાન બનાવ્યો હતો. આ પ્લાન હેઠળ ભોગ બનનાર ત્રણ મિત્રોને સોનાનું બિસ્કિટ ડુપ્લિકેટ છે તેમ કહીને માવલ નજીક જંગલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેમને માર મારવામાં આવી રહ્યો હતો અને એક લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. આ બનાવની જાણ ભોગ બનનારના સગાને થતાં તેઓ તાત્કાલિક એક લાખ રૂપિયા લઈને અસલી પોલીસને સાથે રાખી ઘટના સ્થળે પહોંચ્યા હતા. અસલી પોલીસને જોઈને નકલી પોલીસ બનેલા શખ્સોનો ભાંડો ફૂટી ગયો હતો. આબુરોડ રીકો પોલીસે આ બનાવમાં નકલી પોલીસ બનેલા પાલનપુરના દિનેશ ગીરીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે બનાસકાંઠાના મલાણા, આંત્રોલી અને પાલનપુરના અન્ય ત્રણ નકલી પોલીસ બનેલા ઈસમો ફરાર થવામાં સફળ થયા છે. પોલીસે ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાથી પોલીસ વિભાગમાં પણ ચકચાર મચી ગઈ છે અને આવા કિસ્સાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.